દિલ્હીથી મુંબઈ વચ્ચેના 1350 કિલોમીટર લાંબા એક્સપ્રેસ વેનો કેટલોક ભાગ પબ્લિક માટે ખોલી દેવામાં આવ્યો છે. જેમાં વડોદરાથી ભરૂચ વચ્ચેના રોડની ખખડધજ હાલત જોઈને કાર ચાલકો આશ્ચર્યમાં મુકાયા છે. વાત એવી છે કે મુંબઈથી દિલ્હી વચ્ચેના એક્સપ્રેસ વેનો પ્રોજેક્ટ કેન્દ્ર સરકાર માટે મહત્વનો છે. સરકારના કેટલાક મંત્રીઓ આ પ્રોજેક્ટને લઈને ખૂબ ઉત્સાહિત છે, પણ રોડની સ્થિતિ વખાણેલી ખીચડી દાંતે વળગી એવી છે. માત્ર વડોદરાથી ભરૂચ વચ્ચેના 70 કિલોમીટરના રસ્તા પર જો કોઈ એક વખત આંટો મારી આવે તો અમારો દાવો છે કે એ ક્યારેય મુંબઈ દિલ્હી હાઈવે પર નહીં જાય. દિલ્હીથી મુંબઈ વચ્ચેના 1350 કિલોમીટરના એક્સપ્રેસ વેમાં વડોદરાથી ભરૂચ વચ્ચેનો ભાગ રાહદારીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. માત્ર 70 કિલોમીટરનો આ રોડ એટલો ખખડધજ છે કે એના પર કાર ચલાવવી જોખમી સાબિત થઈ શકે છે. આ આરસીસી રોડ એટલો ખરબચડો છે કે એની ઉપર દોડતી કારમાં બેઠેલા પેસેન્જરોને કમરનો દુખાવો થઈ જાય. તમને જાણીને નવાઈ લાગશે, પણ આ રોડ કરતા તો સામાન્ય સ્ટેટ હાઈવે પણ વધારે સારો અને સલામત સાબિત થઈ શકે છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો સરકારનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ગણવામાં આવે છે, પણ એની કામગીરીમાં એટલી બધી ક્ષતિ છે કે એના પર નિયમિત દોડતા વાહનોના ટાયર પણ વહેલા ખલાસ થઈ જાય તેવી આશંકા રહેલી છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર દોડતા વાહનોના ચાલકનું શું કહેવું છે, ચાલો સાંભળીએ.
આમ તો આ રોડ પરથી હું આ નવો બન્યો ત્યારથી હું કાયમ સારસા જઈ આવવા કરું છું. સમિયાલાથી અંદર જઈ અને વાસદ ઉતરું છું. પણ જે એક્સપ્રેસ હાઈવે હોવો જોઈએ, જે વડોદરા અમદાવાદનો એક્સપ્રેસ હાઈવે છે, એટલો સ્મૂથ છે. આ રોડ પર કોઈ ખાડા નથી, પણ તમને આખું જમ્પિંગ, જે આ આરસીસી રોડ જે બન્યો છે એના પર જમ્પિંગ જ થાય છે. તમે જાઓ તો તમને ખબર પડે. ખબર નહીં આટલી મોટી એલએન્ડટી કંપનીએ જે આ કામ કર્યા હોય તો આવું થવું જ ના જોઈએ. હવે જે વચ્ચે બ્રિજ ઉપર ડામર પાથર્યો છે એની પર ફર્સ્ટ ક્લાસ એકદમ સ્મૂથ ગાડી જાય છે. આરસીસી રોડ બનાવે છે એમાં ખાડા ટેકરી વાળું, તમને ખરેખર અંદર બેઠા હોય તો ખબર પડે કે કેટલો સ્મૂથ છે ને કેટલો ખરબચડો છે. ગાડી સ્મૂથ ચાલતી જ નથી એવો આ રોડ બનાવ્યો છે. ખબર નહીં આવે એના એન્જિનિયરો કેવા આવે કે ભગવાન જાણે, આપણો વિષય નથી. પણ ગાડી તમે ચલાવો તો જ તમને ખબર પડશે કે આ રોડ કઈ રીતે કેવી રીતે બનાવ્યો છે.